નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
26મી જાન્યુઆરી 75માં ગણતંત્ર દિવસ નિમિત્તે સરકારી અર્ધ સરકારી કચેરીઓમાં ધ્વજવંદન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં કુમાર શાળાના નાના બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો હતો, જેમાં ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, વાઘોડિયા તાલુકા પંચાયત પ્રમુખ યોગેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન નિલેશભાઈ પુરાની, ભાજપના સંગઠનના ઉપપ્રમુખ કુંદનભાઈ પટેલ, ગામના સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ગણતંત્ર દિવસની તમામ લોકોને હાર્દિક શુભકામનાઓ આપું છું. આજના દિવસે આપણા સૌ માટે ખૂબ મહત્વનો દિવસ, દેશ અને દુનિયા ગણતંત્ર દિવસ ખૂબ ઉત્સાહથી મનાવતી હોય છે. ગણતંત્ર ઉત્સાહના દિવસે અહીંયાથી આપણે પણ કંઈક સંકલ્પ લેવો જોઈએ. એટલે આપ સૌને હું વિનંતી કરું છું કે આજના 75માં ગણતંત્ર દિવસે આપણે સંકલ્પ કરવી કે હું કાયદાનું પાલન કરીશ, સાથે સાથે સ્વચ્છતા અભિયાન, મારા ગામને, મારા શહેરને, મારા મોહલ્લાને હું ખૂબ સ્વચ્છ રાખીશ, એવા બે સંકલ્પ સાથે આજે આપ સૌને વિનંતી કરું છું કે તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે, સર્વ લોકો આ બે સંકલ્પ કરી આજે આપણે ગણતંત્ર દિવસની સન્માનપૂર્વક ઉજવણી કરી છે, તો એની પણ ગણના થશે કે ભાઈ આજે આપણે કંઈક સારો સંકલ્પ લઈ અને અહીંયાથી જવી. આપ સૌને ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ અને માતાજી આગળ પ્રાર્થના કે આપ સૌનું સારું આયુષ્ય, સારો સમય કાયમ માટે પ્રગતિ કરાવે. આજના દિવસે એ જ શુભેચ્છાઓ.